મંગલકારી શિવનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ ભક્તો, જ્યારે આપણે ઓમ નમઃ શિવાય બોલીએ છીએ ત્યારે એમ કહેવાય કે ભગવાન શિવજી સાક્ષાત આપણી સાથે રહે છે. અને તેમાં પણ આજે નવા વર્ષનો પ્રારંભ, જે કોઈ માનવ, જે કોઈ જીવ આજથી એટલે કે નવા વર્ષથી ભગવાન મહાદેવના નામથી ઓમ નમઃ શિવાયના જાપથી જીવનની શરૂઆત કરે છે, નવા વર્ષની શરૂઆત કરે છે, એમ કહેવાય છે કે ભગવાન મહાદેવના આશીર્વાદ તેની ઉપર નિરંતર વરસતા રહે છે. તો સર્વે શિવ ભક્તને મારે એટલું જ કહેવાનું કે આજથી આપણે ઓમ નમઃ શિવાય મંત્રનો પ્રારંભ કરવો જોઈએ. જો કે શિવ ભક્તો તો ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ તો બોલતા જ હોય છે, પણ મનમાં એક પ્રણ લઈ લેવું, એક મનમાં નક્કી કરી લેવું કે ગમે તેવા દિવસો હોય, સુખના દિવસો હોય, દુઃખના દિવસો હોય, આપણે ઓમ નમઃ શિવાયથી જ આપણી પ્રભાત થવી જોઈએ. અને જ્યારે પણ આપણે સૂઈએ ત્યારે ઓમ નમઃ શિવાય બોલી અને સૂવું જોઈએ. શિવ ભક્તો, તો ભગવાન મહાદેવ આપણી પર નિરંતર વરસતા રહે છે. ઓમ નમઃ શિવાય મંત્ર છે ને તે આપણો મૂળ મંત્ર છે. હંમેશા ઓમ નમઃ શિવાય એટલે કે સાક્ષાત શિવનું સ્વરૂપ છે. શિવ મહાપુરાણમાં કહે છે, શાસ્ત્રમાં કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ ઓમ નમઃ શિવાયનું રટણ કરે છે ને તેની આજુબાજુમાં ભગવાન મહાદેવ કે ઉર્જા રૂપે એમ કહેવાય કે હાજરા હાજર રહે છે. તો હંમેશા આપણે તો ઓમ નમઃ શિવાય બોલવું જ જોઈએ, પણ આપણા પરિવારને પણ કહેવું જોઈએ કે તમે પણ ઓમ નમઃ શિવાયનું રટણ કરો. શિવભક્ત, અને આજથી નવ વર્ષનો પ્રારંભ થયો છે, તો મનમાં એક બીજું પણ પ્રણ લેવું જોઈએ. આખું વર્ષ આપણે કોઈનું ખરાબ ન કરવું, કોઈનું અહિત નહીં કરવાનું. કારણ કે ભગવાન મહાદેવ ખાલી ભક્તિ નથી ગમતી, ખાલી આપણો ધર્મ નથી ગમતો, ખાલી આપણે ઓમ નમઃ શિવાય બોલીએ, હર હર મહાદેવ હર બોલીએ, ખાલી તે પસંદ નથી, સાથે આપણે સારા કર્મો પણ પસંદ છે. જ્યારે આપણે આપણા જીવનમાં આજુબાજુમાં સગા વહાલાને આપણે કોઈને દુખી ન કરીએ, સારા કર્મ કરીએ, ધર્મનું કાર્ય થતું હોય તેમાં આપણે મદદ કરીએ, કોઈના સારું કાર્ય થતું હોય તેમાં આપણે મદદ કરીએ. અને એમ કહેવાય કે આપણે મદદ ન કરી શકીએ તો આપણે કોઈનું ખરાબ ન કરીએ, સારું બોલીએ, સારું ઈચ્છીએ. હૃદયનો ભાવ છે ને હંમેશા સાચો રાખવો, સારો રાખવો. કોઈનું ખરાબ કરવાનો ભાવ હૃદયમાં પ્રગટ જ ન થવો જોઈએ. તો ભગવાન મહાદેવને વધારે ગમે છે, તે જ આપણું સારું કર્મ કહેવાય. ખાલી એવું નથી કે આપણે દેખાવ કરીએ અને 2-5 રૂપિયા, 10 રૂપિયા, 200, 500, 2000, 5000 રૂપિયા દાન કરી દીધું તો આપણો ભગવાન મહાદેવ આપણને એમ કહેવાય કે ખૂબ આશીર્વાદ વરસાય, તેવું નથી હોતું. આપણા હૃદયનો ભાવ પણ ભગવાન મહાદેવ જોવે છે. તો હંમેશા હૃદયનો ભાવ પણ સત્ય રાખો, સાચો રાખો, તો ભગવાન મહાદેવ વધારે આપણી પર આશીર્વાદ વરસાવે છે. શિવભક્ત, આજે નવ વર્ષનો પ્રારંભ થઈ ગયો છે, તો ખાલી એવું નથી કે ખુશીમાં ને ખુશીમાં આપણે નવું વર્ષ ઉજવી લીધું એટલે વાત પૂરી થઈ ગઈ, પાછા હતા એમને આપણે રહેવા મળીએ તેવું નથી. હંમેશા આપણા જે સદગુણો હોય તેમાં આપણો વધારો થવો જોઈએ. આપણા જે નિત્ય નિત્ય કર્મ હોય, ક્રમ હોય, આપણે જે કાર્ય કરતા તેમાં પણ થોડોક બદલાવ આવવો જોઈએ. સારું કાર્ય કરવાનો એમ કહેવાય કે આપણો ભાવ વધતો જવો જોઈએ. જેમ જેમ આપણી ઉંમર મોટી થતી જાય, જેમ જેમ આપણે એમ કહેવાય કે સમજણા થતા જઈએ, જેમ જેમ એમ કહેવાય કે આપણે વડીલો જેવા થતા જઈએ, ત્યારે આપણા ઉંમરમાં પણ જેમ ઉંમરમાં ફેરફાર થાય એવી રીતે વિચારોમાં પણ આપણો ફેરફાર થવો જોઈએ. તો ભગવાન મહાદેવને વધારે ગમે છે. તો શિવ ભક્તો, નવા વર્ષની સાથે આપણે નવા વિચારોમાં પણ એમ કહેવાય કે થોડીક પ્રગતિ કરવી જોઈએ, ધર્મમાં પણ થોડીક પ્રગતિ કરવી જોઈએ. નિત્ય નિત્ય આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરતા હોઈએ, હર હર મહાદેવ હરના નાદ ગુંજાતા હોઈએ તો તો ભગવાન મહાદેવને ગમે જ છે. પણ આપણે એક નવા વિચારધારાથી આપણે દ્વાદશ જ્યોતિર્લિંગના નામ સન્મુખ કરી લેવા, શિવ ચાલીસા સન્મુખ કરી લેવી, એવું આપણે શિવ ભક્તોએ થોડું થોડું આપણે પ્રણ લેવું જોઈએ. નવ વર્ષનો પ્રારંભ થાય તો આપણે એમ વિચાર કરીએ કે ચાલો આ વર્ષે આપણે દ્વાદશ જ્યોતિર્લિંગ સન્મુખ કરી લેવા છે. પછી એમ કહેવાય કે શિવ ચાલીસા આપણે સન્મુખ કરી લેવી છે, રુદ્ર અભિષેક આપણે સન્મુખ કરી લેવો છે. ઘણા સ્ત્રોત છે ભગવાન શિવજીના, ઘણા સ્ત્રોત છે જે આપણે એવું વિચાર કરી લેવો મનમાં કે આપણે નિત્ય નિત્ય તેનું પઠન કરીશું. શિવ ભક્તો 2 મહિના 5 મહિનામાં આપણને ગમે તે સ્ત્રોત અઘરામાં અઘરો શિવ તાંડવ પણ હોય ને તો પણ આપણને સન્મુખ થઈ જાય છે. એટલે ખાસ કરી શિવ ભક્તો થોડુંક નવું વર્ષ આવે ને એટલે થોડુંક વિચારોમાં પણ થોડીક શુદ્ધિ લાવી, વિચારોમાં થોડીક પ્રગતિ લાવી, તો ભગવાન મહાદેવને વધારે ગમે અને આપણી કાયાને પણ વધારે પસંદ આવે. અને ખાસ કરી અને જે આપણે વિચારો છે તેમાં આપણે થોડોક બદલાવ લાવવો જોઈએ. અને ખાલી આપણા વિચારોમાં નહીં, આપણા પેઢી પરિવારને પણ સારા વિચારો આપણે ગિફ્ટમાં દેવા જોઈએ. આ નવા વર્ષમાં આપણે ભક્તિ દેવી જોઈએ, સારા કર્મો દેવા જોઈએ, સારી એમ કહેવાય કે સારા વિચારોની એક પૂંજી આપણે એને દેવી જોઈએ. આપણા બાળકો હોય અથવા આજુબાજુમાં આપણીથી નાની વયના લોકો હોય તેને આપણે સારા વિચારો અર્પણ કરવા જોઈએ. તો એમ કહેવાય કે આપણું સારું વર્ષની આપણે શરૂઆત કરી કહેવાય. સાથે ભગવાન મહાદેવની ભક્તિ તો આપણે દેવી જ જોઈએ, કારણ કે શિવ મહાપુરાણમાં કહ્યું છે, શાસ્ત્રમાં કહ્યું છે કે આપણે કોઈને કદાચ 200, 500, 1000 રૂપિયા આપણે ન દઈ શકીએ, પણ જો આપણે કોઈને શિવ ભક્તિથી પ્રેરિત કરીએ, શિવ ભક્તિ તેને દઈએ, તો તે સૌથી મોટું પુણ્ય છે. એટલે ખાસ કરીને શિવ ભક્તો જો દેવાય ને તો કોકને આપણે ભક્તિ દેવી, કોકને ભક્તિનો માર્ગ દેવો. કદાચ તે કોઈ આપણે કોઈ વ્યક્તિને આપણે ધર્મનો માર્ગ દીધો અને એના જીવનમાં સંકટ આવ્યું, કદાચ એને પૈસા કામ નહીં આવે ને ત્યારે તેને જેનો ધર્મ જે હશે, તેના જીવનમાં જે ધર્મ હશે, શિવ ભક્તિ છે, તે કામ આપી છે. કુદરતી એવી શક્તિઓ આ ધરતીમાં ભ્રમણ કરે જ છે, ભલે તે આપણને પ્રમાણ રૂપે દેખાતી નથી, પણ હૃદયમાં તેનો ભાસ થાય છે અને આપણને ખૂબ કામ આવે છે. આ જે શક્તિઓ છે, જે પરમ શક્તિ પરમાત્મા છે, ભગવાન શિવ આપણે તેનું નામ પાડ્યું છે, બાકી મૂળ રૂપમાં તે પરમ શક્તિ પરમાત્મા એક જ છે, ભગવાન શિવ જ છે, મૂળ નામ શિવ છે. બાકી સર્વ દેવતાના અલગ અલગ નામ પાડેલા છે, પણ મૂળ ઉર્જા એક જ છે. એટલે શિવ ભક્તો ખાસ કરી અને સર્વ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે હૃદયમાં આપણે શિવ ભક્તિ જેવી રીતે રાખીએ છીએ તેવી રીતે આપણે બીજા લોકોને પણ શિવ ભક્તિ દેવી જોઈએ. આપણે બીજા લોકોને શિવ ભક્તિથી પ્રેરિત કરવા જોઈએ. ગિફ્ટમાં આપણે શિવ ભક્તિ દેવી જોઈએ. એકાદ માળા દઈ દેવી તો આપણી આજુબાજુમાં આવે ને કહેવું કે જા તું આજથી ઓમ નમઃ શિવાયના જાપ કર. કદાચ આપણી વાત, આપણી વાણી એના હૃદયમાં બેસી જાય અને તેનું ભાગ્ય ખુલી જાય. 100% નહીં. અને જો કોઈ પણ માનવના હૃદયમાં શિવ ભક્તિ એમ કે હૃદયમાં બેસી ગઈ અને નિત્ય નિત્ય તે ઓમ નમઃ શિવાય હર હર મહાદેવનો નાદ ગુંજાવા મળે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવના દર્શન કરવા મળે, શિવાલય જઈને shivling ની પૂજા કરવા મળે, તેનાથી મોટું આપણને ફળ એક પણ મળતું નથી. ભગવાન મહાદેવ ત્યારે આપણી પર વધારે રાજી થાય છે, કારણ કે આપણે ધન, સંપત્તિ, માલ, મિલકત આવું બધું તો આપણે કર્મ પ્રમાણે કમાઈએ છીએ, આપણે પેઢી પરિવારને દઈએ છીએ, આપણી માટે કમાઈએ છીએ, કારણ કે આપણા ઓરતા પૂરા કરવા માટે આપણે ધન સંપત્તિ તો કમાઈએ છીએ. પણ કોઈક લોકો એવા હોય છે જે ભક્તિ માર્ગ આપે છે. જેવી રીતે આ મોટા મોટા એમ કહેવાય કે કથાકારો છે, ભાગવત કથાકારો છે, શિવ કથાકારો છે, હે તે બધા એમ કહેવાય કે ધર્મ પ્રચાર કરે છે અને તેનાથી ઘણા લોકોનું કલ્યાણ થાય છે. તો આપણે પણ એવી એમ કહેવાય કે વૃત્તિ ધરાવવી જોઈએ, આપણે પણ તેવા વિચારો ધરાવવા જોઈએ, જેથી કરી અને ભગવાન મહાદેવના આશીર્વાદ આપણી પર નિરંતર વરસતા રહે. ભગવાન મહાદેવના આશીર્વાદ ખૂબ વરસે છે જ્યારે આપણે આવા કાર્ય કરીએ છીએ. એટલે શિવભક્તો નવા વર્ષમાં આવો પણ આપણા વિચારોમાં પ્રારંભ કરવો જોઈએ, આવા આપણે વિચારોમાં પ્રગતિ લાવવી જોઈએ, તો ભગવાન મહાદેવને ખૂબ ગમે છે. અને ખાસ કરી અને આપણે વિડીયોનું ટાઇટલનું નામ પાડવાનું છે ઓમ નમઃ શિવાય શિવ ભક્તો, કારણ કે આપણે સર્વ શિવ ભક્તોને અથવા હિન્દુ સનાતન ધર્મના લોકોને આપણે પ્રેરિત કરવાનું છે. ઓમ નમઃ શિવાય આપણો મૂળ મંત્ર છે અને સર્વે લોકોને આપણે કહેવાનું છે કે આપણે ઓમ નમઃ શિવાય નિત્ય નિત્ય બોલો. બારે મહિના પ્રભાતે વહેલા ઉઠો ત્યારે ઓમ નમઃ શિવાયના 11 વખત તો આપણે જાપ કરવા જ જોઈએ, 21 વખત આપણે જાપ કરવા જ જોઈએ. તે જ રીતે મધ્યાહનમાં જો તમે મધ્યાહન સમય એટલે કે ભોજન સમયે પણ આપણે ઓમ નમઃ શિવાય બોલી શકાય અને સંધ્યા સમયે તો આપણે ઓમ નમઃ શિવાય બોલીએ જ છીએ, ત્યારે પણ આપણે ઓમ નમઃ શિવાય બોલવું જોઈએ. અને ખાસ કરીને સૂતા સમયે આપણે ઓમ નમઃ શિવાયના નામ લઈ અને આપણે સૂવું જોઈએ, કારણ કે ભગવાન મહાદેવ આપણને સુવડાવી તો દે છે, પણ સુંદર જો આપણે પ્રભાત કરવી હોય, હે સુંદર સુપ્રભાત કરવી ને તો ભગવાન મહાદેવના હાથમાંથી જ્યારે આપણે ઓમ નમઃ શિવાય બોલીએ છીએ ને ત્યારે ભગવાન મહાદેવ આપણને સુંદર સુપ્રભાત આપે છે. અને ખાસ કરી અને આપણે તો ઓમ નમઃ શિવાય બોલવું અને આપણી પેઢી પરિવારને પણ કહેવું કે નિરંતર આપણે ઓમ નમઃ શિવાય બોલો, કારણ કે ઓમ નમઃ શિવાય છે ને તે આપણો મૂળ મંત્ર છે. સર્વ મંત્ર તો પછી બન્યા, પહેલા ઓમનો પ્રગટ થયો હતો. અને જે કોઈ માનવ ઓમ નમઃ શિવાય બોલે છે ને તેની પર સર્વ શક્તિ એમ કહેવાય કે આશીર્વાદ વરસાવે છે, સર્વ દેવતાઓ આશીર્વાદ વરસાવે છે. જ્યારે તમે કોઈ પણ દેવી દેવતાના સ્થાને જાઓ, દિવાળી મહિનો છે ત્યારે તમે આજુબાજુમાં તમે ફરવા જતા જશો, તુલસીશ્યામ છે, ગીરમાં છે, બગદાણા છે, સત્તાધાર છે, પરબધામ છે, ત્યાં તમે ફરવા જતા જશો, ત્યાં જે પરમ શક્તિ છે, જે પણ દેવસ્થાન છે, જે પણ સાધુ સંતોના ધામ છે, ત્યાં જે પરમ શક્તિ છે તેને ખબર પડે કે આ તો મહાદેવનો ભક્ત છે, ત્યારે એમ કહેવાય કે તે પરમ શક્તિ આપણી પર વધારે આશીર્વાદ વરસાવે છે, કારણ કે આપણી ઉર્જા પણ તે શક્તિને દેખાય છે કે આ તો શિવ ભક્ત છે. એટલે ખાસ કરી અને હૃદયમાં ભગવાન શિવજીની ભક્તિ રાખવી તો એમ કહેવાય કે સર્વ શક્તિઓ આપણી ઉપર વધારે આશીર્વાદ વરસાવે છે. સુંદર એક આ નાની એવી વાત હતી જે આજ મેં લાઈવમાં તમને કહી. સુંદર એક આ નાની એવી વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ અને વિડીયોને શેર કરજો. બાકી ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભાવ હોય કે હજાર ભાવ હોય તે ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે જ. તો આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.